મુસ્લિમ સમાજના ચાલીસ જેટલા તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓ આગળ ઉચ્ચ શિક્ષણ માટે પ્રોત્સાહિત થાય અને અભ્યાસ માટેની મૂંઝવણ દૂર થાય તે માટે છેલ્લા ત્રણ વર્ષથી આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે કાલેડા હલકા મુવમેન્ટ ટ્રસ્ટ દ્વારા મુસ્લિમ સમાજમાં ઉત્કૃષ્ટ સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માટે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સ્ટેજ પરથી ચાલીસથી વધુ તેજસ્વી તારલાઓનું સન્માન કરાયું હતું મુસ્લિમ સમાજમાં શિક્ષણ વધે અને પોતાના જીવન માટે કરિયર કરે આ કાર્યક્રમ જોઈને અન્ય વિદ્યાર્થીઓને પણ પ્રેરણા મળે અને અને દેશનું જિલ્લાનું નામ ગામનું નામ તેમજ સમાજ પરિવારનું નામ રોશન કરે તે માટે આ કાર્યક્રમ દર વર્ષે પ્રોત્સાહિત રૂપે કરવામાં આવે છે જ્યારે ત્રીજા સન્માન સમારોહ કાર્યક્રમમાં ધોરણ દસથી થી ઉચ્ચ શિક્ષણ સુધી અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓને સારા ગુણ મેળવવા બદલ જુદી જુદી ભેટો આપીને સન્માનિત કરી પ્રોત્સાહન વધાર્યું હતું એટલું જ નહીં ધોરણ પાંચ અને આઠના વિદ્યાર્થીઓ જેમને અગત્યની એક્ઝામ પાસ કરનાર તેમજ રમતગમત ક્ષેત્રે જિલ્લા લેવલે પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીનું પણ સન્માન કરી પ્રોત્સાહન માટે ઇનામ આપવામાં આવ્યું હતું આ પ્રસંગે મધ્યમ વર્ગમાંથી આવતી ખેડૂતની એક વિદ્યાર્થીનીએ બાર સાયન્સના સર્વોચ્ચ રિઝલ્ટ પ્રાપ્ત કરી રાજ્ય લેવલે નામના મેળવી હોવાથી તેને પણ સ્ટેજ પર બોલાવી સન્માનિત કરવામાં આવી હતી જ્યારે આ દીકરીનું કહેવું છે કે આવા સમાજમાં ઉપયોગી કાર્યક્રમોથી પ્રોત્સાહન વધે છે અને જુદી જુદી સમસ્યાઓનો સામનો કરી મારા માતા પિતાએ મને ભણાવી છે આ નિમિત્તે વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં તેમનું પ્રોત્સાહન અને ભવિષ્યમાં સારી કામગીરી કરવાની અને આગળ વધવાની ઈચ્છા વ્યક્ત કરી હતી આ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડવા માટે ડોક્ટર બિલાલ શેઠ શફી મદની સાબ ડોક્ટર સાજીદ મોગલ એમ એ મલિક સાબ અશરફ બિહારી જેવા વિવિધ શૈક્ષણિક મેદાનના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને શૈક્ષણિક તેમજ કારકિર્દી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું